સુરતના લિંબાચ વિસ્તારમાં બુટલેગરો દ્વારા સામાન્ય બાબતે આતંક મચાવનાર બુટલેગરોની પોલીસે હવા કાઢી હતી કૃષ્ણનગર વિસ્તારમાં સામાજિક તત્વોએ નશાની હાલતમાં ગાળાગાળી કરી એક મકાનમાં પથ્થરમારો કર્યો હતો લેબાદ કૃષ્ણનગર વિસ્તારમાં બુટલેગરોએ આતંક મચાવી એક ઘરમાં પથ્થરમારો કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી આ હિંસક ઘટના આંગણવાડી અને મંદિર નજીક બની વિસ્તારની મહિલાઓએ આંગણવાડી પાસે કોન્ડમના પેકેટ અને દારૂની બોટલો પડેલી હોવાના ગંભીર આક્ષેપો કર્યા જેનાથી અસામાજિક તત્વોની વધતી દાદાગીરી અંગે લોકોમાં ભય અને અસંતોષ ફેલાયો હતો સ્થાનિક રહેવાસીઓ કહી રહ્યા છે કે લિંબાયત પોલીસની નિષ્ક્રિયતાના કારણે આવા તત્વો વેફામ બન્યા છે અને વિસ્તારની શાંતિ ભંગ થઈ રહી છે લોકોના રોષ બાદ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું લિંબાયત પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા બાદ તેમને કાયદેસરની કાર્યવાહી સાથે સામાજિક સંદેશ આપવા માટે અનોખી કાર્યવાહી હાથ ધરી પોલીસ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ત્યાં હાજર લોકો સમક્ષ હાથ જોડી માફી મંગાવી પોલીસે વરઘોડો કાઢી બુટલેગરો નિશાન ઠેકાણે પાડી આ કાર્યવાહી બાદ સ્થાનિકોમાં થોડો વિશ્વાસ પરત ફર્યો હોવાનું જણાય છે જોકે લોકો હજુ પણ વિસ્તારમાં વ્યાપેલા બુટલીગર અને સામાજિક તત્વો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજરોજ લિંબાઈ વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર ખાતે રવિ ચોકો અને તેમના સાગરીતો વચ્ચે કોઈ પણ બાબતે ગાળાગાળી થયેલ હોય જેથી ફરિયાદી શ્રી વિનોદભાઈના ભત્રીજા રવિ ના હોય તેઓને તેમના ઘરની સામે ગાળાગાળી કરવાની ના પાડેલી જે અનુસંધાને આરોપીઓ કે તું તું અમને કહે કે લડવામાં ના પાડવા વાળો કોણ એમ કરીને એ લોકો વચ્ચે ગાળા ગાળી થયેલી અને છૂટા પથ્થરનો ઘા કરેલા જે જે અનુસંધાને ફરિયાદી શ્રી વિનોદભાઈ તેમજ તેમના ભત્રીજા રવિભાઈને નોર્મલ પથ્થરથી માર વા પથ્થર વાગેલો હતો તેમજ તેમના ઘરની કાચની બારીઓ બે તોડેલી હતી જે અનુસંધાને તમામ ચાર આરોપીઓ વિક્કી રૂફે

આદેશ મુજબ જો કોઈ પણ આરોપી હોય છે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે